હાજી, સંસ્થાનો જે પરિચય.
નમસ્કાર મિત્રો, આજે આપની સમક્ષ વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટના મંત્રીના નાતે ઉપસ્થિત થઈ રહ્યો છું. મારે ગર્વ સાથે કહેવું પડે, અમારી સંસ્થા છેલ્લા 75 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રમાં કાર્યરત છે. 1951માં 88 વિદ્યાર્થીઓથી શરૂ થયેલી સંસ્થા આજે 2700 વિદ્યાર્થીઓથી શોભાયમાન છે. મિત્રો, મજાની વાત એવી છે કે અમારું કેમ્પસ આજે 14 વીંગાથી લગભગ 300 વૃક્ષોની સાથે હરિયાળીથી ઉભરાતું કેમ્પસ છે. અમારી સ્કૂલમાં આજુબાજુના 40 ગામના વિદ્યાર્થીઓ શૈક્ષણિક લાભ લઈ રહ્યા છે. મિત્રો, 75 વર્ષનો કોઈપણ સંસ્થાનો સ્પાન એ ગૌરવ લેવા જેવી વાત છે, જેનું અમને પણ ગૌરવ છે. અને મજાની વાત કરું કે આ સંસ્થાનું ઉદ્ઘાટન આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન અને એ સમયના પંતપ્રધાન મુંબઈ રાજ્યના મોરારજી દેસાઈએ કર્યું હતું, જે અમારા માટે ખરેખર ગૌરવની બીના છે. મોરારજી દેસાઈએ એ જમાનામાં અમારા વડવાઓને એ શરતે ઉદ્ઘાટન કરવા પધાર્યા હતા કે આપ શ્રી આપની સંસ્થામાં દીકરીઓને જો મફત ભણાવશો તો હું તમારું ઉદ્ઘાટન કરવા આવીશ, અન્યથા નહીં. એ શબ્દો આજે પણ અમે પ્રસ્થાપિત કરીને દીકરીઓને મફત તો નહીં પણ બિલકુલ નજીવા ભાવે આજે અમે સેવા કરવા પ્રદાન કરી રહ્યા છીએ.
જી, આપણે કઈ તારીખે કાર્યક્રમ છે?
હવે કરી દઉં, હવે કરું.
હા, કયા કયા કાર્યક્રમો રાખવામાં?
તમે 1.5 મિનિટ કહી હતી ને, એટલે હજી તો 75 વર્ષનો સ્પાનની શરૂઆત અમે ફેબ્રુઆરી 2026 એટલે કે સોમવારથી 10, 11 અને 12 4 દિવસના ભવ્ય કાર્યક્રમ સાથે ઉજવણી રૂપે કરી રહ્યા છીએ. 10 તારીખે સોમવારના રોજ બપોરે 2 વાગે અમારી ભવ્ય રેલીનું આયોજન ગામમાં છે. એ રેલીમાં શાળાની વિવિધ વાઘોડિયા ગામની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ લગભગ 4000 વિદ્યાર્થીઓ ભાગ લેવા જઈ રહ્યા છે. હવે આવે છે મંગળવાર. મંગળવારના દિવસે ગુજરાતના જાણીતા સ્પિરિચ્યુઅલ આપણા જે વક્તા છે સંજય રાવળ, સંજય રાવળજી અમારે ત્યાં ઉપસ્થિત થવાના છે આશીર્વચન આપવા માટે. એ અમારા માટે ગૌરવની લાગણી છે. એમની સાથે બીજા ઘણા પણ વિદ્વાનો આવી રહ્યા છે, પણ સંજય રાવળ અમારું મુખ્ય અતિથિનું ભાથું છે મંગળવારના રોજનું. અમારી ત્રીજા દિવસની કાર્યવાહીમાં ગુજરાત લલિત અકાદમીના પ્રમુખ શ્રી ભાગ્યેશ ઝા, જે આપણા વડોદરા શહેરના કલેક્ટર પણ રહ્યા હતા, એ અમને આશીર્વચન પાઠવવા માટે બુધવારના રોજ ઉપસ્થિત રહેવાના છે. અને અમારા ફાઇનલ પ્રોગ્રામની વાતોમાં અમારા ગુજરાતના, અરે હાલોલના અમારા નેચરલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર CK Timbadiya, Narmada પરિક્રમાના અમારા જગતગુરુ શંકરાચાર્યજી નૃસિંહ મહારાજજી જે જબલપુરથી પધારવાના છે તે, ત્યાર પછી ઘણા બધા સૈનિકો, અમારા જે કંઈ ભૂતપૂર્વ સૈનિકો છે એ લોકો આવી રહ્યા છે અને ઘણા બધા મહાનુભાવો સાથે અમે અમારો વાર્ષિક એટલે છેલ્લો કાર્યક્રમ ઉજવણી રૂપે કરવાના છીએ. બસ, બહુ થઈ ગયું.
ડૉક્ટર NG Shah સાર્વજનિક હાઈસ્કૂલનો અમૃત મહોત્સવનો પ્રોગ્રામ 12 ફેબ્રુઆરી 2025ના ગુજરાત અને મહારાષ્ટ્રના માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા થયો હતો. એમના પછીથી દર મહિને વિવિધ સામાજિક, ખેલ, સૈનિક, કૃષિના દર મહિને એક સુંદર મજાના પ્રોગ્રામ થયા. મને લાગે છે કદાચ ભારતમાં 75 વર્ષ થયા હોય અને એક આખું વર્ષ અમૃત મહોત્સવ ઉજવાય, જેમ સમુદ્ર મંથનમાં અમૃત નીકળ્યું હતું, એવું મને લાગે છે કે વાઘોડિયાની આ સુંદર મજાની શાળામાં, જ્યાં મોરારજી દેસાઈ, મણિબેન આવા મહાન આત્માઓએ ઉદ્ઘાટન કર્યું છે, એવા અમૃત મહોત્સવમાં અમે વડોદરાવાસીઓ અને ગુજરાતને ખાસ એક જાણકારી આપીએ છીએ કે શિક્ષણ એ વ્યવસાય નથી, પણ શિક્ષણ એક પવિત્ર ફરજ અને ધર્મ છે. તો એ પવિત્ર ફરજને ડૉક્ટર NG Shah high school પૂર્ણ કરી રહી છે. એના મંત્રી શ્રી રાકેશભાઈ કાશીવાલા, અમારા ખાસ દિગંબર અને લઘુ ઉદ્યોગ ભારતીના ઉમેશભાઈ જૈન અને મારી સાથે તમે જોઈ રહ્યા છો સંગીત જાજી બિરાજમાન છે. તો અમૃત મહોત્સવ એટલે જીવનનું અમૃત એ પ્રભુની પ્રાપ્તિનું એક મોટું ઉજાગર કરતો મહોત્સવ છે.